નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રમેશ અને મિત્રો આપ સર્વેનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાનું માધ્યમને ખેતીની અંદર એક ક્રાંતિ લાવવા માટે આ માધ્યમનો ઉપયોગ કરીએ છીએ અને વારંવાર ઘણા બધા videos દ્વારા, ઘણી બધી ટેકનોલોજીઓ દ્વારા, ઘણા બધા નવા નવા સંશોધનોના પરિણામો દ્વારા આપણે અહીંથી માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે બધા જ એને ઉત્સાહપૂર્વક વધાવો પણ છો. ખૂબ સારા રીતે ઘણા બધા ખેડૂત મિત્રોના ફીડબેક આવે છે કે એનો ઉપયોગ કરીને સારા પરિણામો પણ લે છે. આશા એવી રાખીએ કે આવતા દિવસોમાં સારી રીતે હજી વધુ મજબૂતાઈથી આપણે આગળ વધી અને જે પણ ખોટા લોકો છે, ખાલી પ્રચાર કરી વેચવામાં કે દલાલી કરવામાં જે લોકો માને છે એને આપણે એકવાર ખુલ્લા પાડીએ. તમારા સૌના સાથ સહકારની જરૂર છે. મિત્રો, એક સારા ખેડૂત તરીકે આપણે બીજાને કેમ ઉપયોગી થઈ શકીએ એ દિશામાં પણ આગળ કામ કરવાની જરૂર છે અને આ વિડીયોના માધ્યમથી આપણે એ માહિતી તો સ્વતંત્ર આપીએ છીએ. આજના વિડીયોની અંદર મારે એ જ વાત કરવી છે કે મિત્રો, ખેતીથી કેમ ખેડૂતો વિમુખ થઈ રહ્યા છે અથવા કેમ ખેતી છોડી રહ્યા છે, ખેતીમાં કેમ રસ નથી પડતો, તો એની પાછળના ઘણા બધા કારણો જવાબદાર છે. અને એવા જે કારણો છે એમાં કુદરતી પરિબળો હોય, ઘણી બધી માર્કેટની પોલિસીઝ હોય, ઘણી બધી ભાવના, દાખલા તરીકે માર્કેટમાં વસ્તુ પાકે એના ભાવના સમયાંતરે ફેરફારો હોય, ઘણા બધા મેં કીધું એમ એવા પરિબળો છે કે જે ટેકનોલોજીકલ પરિબળો હોય જેના સુધાર આપણા હાથે અથવા આપણે સાથે મળીને કરી શકીએ એમ છે. તો આજના વિડીયોની અંદર મારે એ જ વાત કરવી છે, તો એટલા માટે આ વિડીયોને ખાસ વિનંતી છે કે પૂરેપૂરો જોજો, સમજજો અને આપણે સૌ સાથે મળી અને લોકોને કેમ ઉપયોગી થઈ શકે. તો તમે સારા ખેડૂત છો તો તમારી પણ ફરજ છે કે 5 ખેડૂતોને સારી માહિતી આપીએ. એક ખાસ કરીને કોઈ સંશોધન બેઝ ભલામણ કરવાવાળો માણસ છે એ પણ સંશોધનોની ભલામણ આપી શકે. કોઈ સારા વેપારી છે, સારી કંપનીઓ છે, દરેક લોકો, હું એમ કહું છું કે ખેતી સાથે જોડાયેલા દરેક લોકો ખેતીમાં ખેડૂતો કેમ વધારે ઇન્વોલ્વમેન્ટ એનું થાય, ખેતીને નફાકારક કેમ બનાવી શકે, ખેતીમાં સારું માર્કેટિંગ કેમ કરી શકે, એ દિશામાં આગળ વધવાની જરૂર છે. અને મિત્રો, ખેતીથી વિમુખ કેમ થઈ રહ્યા છે? તો ખેતીનું જો સર્વેયું કાઢીએ, 5 વીઘાનો ખેડૂત હોય, 5 વીઘાની અંદર એની મગફળી, સોયાબીન, કપાસ કે કોઈ પણ પાક વાવે અને આખું વર્ષ શિયાળુ પાક વાવે, ઉનાળામાં પાણી હોય તો એ પાક વાવે, ત્રણેય સિઝનનું કુલ ખર્ચ અને આવકનું સર્વેયું કાઢે તો ઘણી વખત ઘણા કુદરતી જે થપાટો, આ વર્ષની જ આપણે વાત કરીએ તો ખૂબ સારી રીતે આપણે ચોમાસું પાક લીધા, શિયાળુ પાકની અંદર પણ થોડું ઘણું વળતર મળ્યું, પણ ઉનાળાની અંદર જે પાકો હતા એની અંદર આવેલા કુદરતી થપાટ અથવા વરસાદે ડુંગળી, કેરી, મગ, અડદ, તલ, બાજરી, ડાંગર, આ બધા જ પાકોની અંદર જે નુકસાન કર્યું તો જે મળેલું વળતર ફરી પાછું ધોવાઈ જતું હોય. તો આ એક કુદરતી પરિબળની વાત. બીજા પરિબળો એવા છે કે થોડીક ખેતીને સમજણપૂર્વક, ગણતરીપૂર્વક કરીએ. ફક્ત ખેતીને ખેતી કરવા ખાતર કરવાથી ક્યારેય ખેતીમાં બે પાંદડે નહીં થવાય. ખેતીને એક ધંધો, કોઈ માણસ નાની એવી દુકાન ખોલે અને રોકાણ કરે, ઘણા બધા ખેડૂત મિત્રોને આ ફરિયાદ આવશે, હું વાત કરીશ એટલે ઘણા કોમેન્ટ પણ આવશે કે સાહેબ એ બધું જ કરી લઈએ, સર્વેયું માંડીએ, પણ છેલ્લે કાંઈ વધતું નથી. તો મિત્રો, એવા પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે, એના હું પણ સમયાંતરે અહીંથી તમને શેર કરીશ, એના ફીડબેક પણ હું આપીશ. જે ખેડૂત જ હું વાત કરું તો કદાચ અતિશયોક્તિ લાગે, વધારે લાગે, પરંતુ કોઈ ખેડૂતો આયોજનપૂર્વક ખેતીના બિયારણ, ખાતર, દવાથી લઈ પાકના લણણી, પાકનું પ્રોસેસિંગ અથવા વેલ્યુ એડિશન કે એનું માર્કેટિંગ, ત્યાં સુધી આપણે ઇન્વોલ્વમેન્ટ લેવાની જરૂર છે. એટલે ખેતીમાં એક તો રસ ધરાવવાની જરૂર છે, સારી સારી માહિતી લ્યો, એ માહિતીનો ખેતીમાં ઉપયોગ કરો. નવા બિયારણો આવ્યા છે મિત્રો, હવે જૂની જાતો વાવતો હોય તો મૂકી દેવી પડે. નવા ખાતરો, એવા ખાતરો કે જે ભલામણ પ્રમાણેના ખાતરો, જૂના તમે જો ખાતરો હજી જ એમાં ઉપયોગ કરતા હોય તો એની જગ્યાએ નવા ખાતરો આવે એટલે મીન્સ એની અંદર તત્વો વધારે આવતા હોય ને પાકનું ઉત્પાદન વધારે. દવાઓના ટેકનિકલો બદલાશે, પટની પદ્ધતિઓ બદલી, નવી જૈવિક ટેકનોલોજીઓ આવી, નવી પ્રાકૃતિક પદ્ધતિઓ આવી, તો આ બધી પદ્ધતિઓનો વારાફરતી ઉપયોગ કરીને સારા પરિણામો, સારી રીતે ખેતીમાં નફાકારકતા વધારી શકાય. એટલે ખેતીમાં પહેલો તો રસ પડવો જરૂરી છે. બીજી બાબત છે ખેતીની ગણતરી. ખેતીમાં ખર્ચનું સરવૈયું કાઢવું ખૂબ જરૂરી બની ગયું છે. જો તમે ગણતરી નહીં કરો તો ક્યાંક ને ક્યાંક થપાટ ખાઓ, માર ખાઓ. બીજી વસ્તુ, ખેતીની અંદર ખાલી પકવીને રો મટીરિયલ આપણે વેચી દઈએ છીએ, હું વારંવાર કહું છું, એના પૂરતું નથી. તમે મગફળી સારી ગુણવત્તાની ગિરનાર 4 આ વખતે વાવી, 32 નંબર વાવી, 20 નંબર, 22 નંબર, XYZ જે પણ વેરાયટી વાવી, સારું બિયારણ છે તો એને બિયારણ તરીકે વેચવાનો પ્રયત્ન કરો. ઘઉં વાવો છો તો એને બિયારણ તરીકે સારી જાત વાવીને એનું બિયારણ વેચવાનો પ્રયત્ન કરો. એનું વેલ્યુ એડિશન થતું હોય તો તેલ કાઢી અને તેલને વેચવાનો પ્રયત્ન કરો. તો આ દિશામાં પણ થોડુંક આગળ વિચારવાની જરૂર છે અને એની અંદરથી પૈસા પણ છે. ઘણા બધા ખેડૂત મિત્રોની સાથે જ્યારે મુલાકાત થતી હોય તો ઘણા બધાએ કીધું કે ભાઈ દાખલા તરીકે 1200 કે 1300 રૂપિયાની મણ મગફળી જતી હોય, એટલે કે 26,000ની ખાંડી કે 25,000 કે 24,000ની ખાંડી જતી હોય, જો એનું થોડુંક વેલ્યુ એડિશન કરી તો 29-30 હજાર તો આપણે મળે છે. તો ખાંડીએ 4-5 હજારનો ફાયદો થાય છે મિત્રો. જે 10 ખાંડી 20 ખાંડીનો ખેડૂત છે, હવે ગણતરી કરો તો પૈસા. હા, હું પણ માનું છું કે ખેડૂત અને ખેતી ખૂબ અઘરી વસ્તુ છે. જેટલું આપણે બોલીએ છીએ એટલું સરળ નથી હોતું. ઘણા બધા પરિબળોને આધારે ખેતી કરવાની હોય, પરંતુ મહેનત કરીએ તો કુદરત આપે છે. આપણે પરસેવો પાડીશું તો કુદરત 100% આજની તો કાલ આપશે જ. હા, એકાદ વર્ષમાં કોઈ કુદરતી આફત આવે ને આપણો પાક નુકસાન જાય છે, એનાથી આપણે નાસીપાસ થાય ચોક્કસથી હું માનું છું, પરંતુ આવતા દિવસોમાં આ દિશામાં પણ એક વેપારી બનવાની જરૂર છે. ખાલી ખેડૂત રહી નહીં, ખેડૂતમાંથી હવે થોડુંક ખેતીને ધંધો અને ખેડૂતને વેપારી બની જવું પડે, ત્યારે આપણી ખેતીની નફાકારકતા વધારી શકાય. ખેતીની અંદર પાકતી દરેક જણસીઓને પણ સારી રીતે માર્કેટિંગ કરીએ. બીજું, એકનો એક પાક ન વાવતા આયોજનમાં પણ આપણે અલગ અલગ પાકે, દાખલા તરીકે 10 વીઘા જમીન હોય તો મગફળી 5 વીઘાની વાવીએ, 3 વીઘાનું સોયાબીન હોય, 2 વીઘાનો અન્ય પાક હોય, તો આ પ્રકારનું આયોજન કરવાનો પણ સમય છે. બીજું, ખાલી ખેતી નહીં, એની સાથે પશુપાલન હોય, એની સાથે અન્ય વ્યવસાયો હોય. ઘણા બધા વ્યવસાયો મિત્રો છે કે દાખલા તરીકે નારિયેળીનો બગીચો હોય તો એની અંદર મધમાખી પાલન કરી શકે, કોઈ મશરૂમ પાલન કરી શકે, કોઈ વેલ્યુ એડિશનનો પોતાનો અલગ બિઝનેસ ખોલી શકે, કોઈ આંબાની ખેતી કરતા હોય તો આંબાની અંદર વચ્ચેના પાક વાવી શકે, નારિયેળીની અંદર પણ વચ્ચે, શેરડીની અંદર પણ દાખલા તરીકે શિયાળુ પાક હોય તો ચણાનો પાક કરી શકે. એટલે અઢળક સંભાવનાઓ છે અને આ સંભાવનાઓ ગોતવી જરૂરી પણ છે. એનાથી જમીનની પ્રત સુધરશે, વધારાની આવક મળશે, પશુપાલન માટેનો ચારો પણ મળશે. તો આ દિશામાં પણ ખેડૂતોએ મિત્રો ખેતીથી જે વિમુખ બની રહ્યા છે એમાં આપણી સૌની ફરજ છે કે આવી હકારાત્મક વાતો, આવી પોઝિટિવ વાતોને ખેડૂત સુધી લઈ જવી અથવા ખેડૂતોએ પણ પોતાને એને સમજવી, બેસીને થોડુંક થિંકિંગ કરવું, દરેક લોકો સાથેના વિચાર વિમર્શ કરો, વાતચીત કરો, તો એનાથી ઘણી સમસ્યાઓનું સમાધાન પણ નીકળતું હોય છે. અને હું માનું છું કે ખેતી જેવો શ્રેષ્ઠ કોઈ ધંધો નથી. આદિકાળથી, ઋષિમુનિઓ કાળથી હાલતી આવતી આ ખેતી છે. એટલે ખેતીને એટલે આપણે નબળી માની અને નબળી માનસિકતાને લીધે પણ ઘણી વખત નબળી બની જાય છે. આપણે જ્યારે વાવેતર કરીએ ત્યારથી જ આપણી માનસિકતા નબળી હોય. ઘણા બધા મિત્રો અત્યારે મગફળી વાવશે તો અત્યારે એમ કે આ વર્ષે મગફળીનું વર્ષ નથી, આ વર્ષે મગફળી થાય નહીં, આ વર્ષે મગફળીમાં જ્યારે કાઢશું ત્યારે પાથરા ઉપર વરસાદ થાય. તો આ પણ થોડીક માનસિકતાને સુધારવાની જરૂર છે. જે માણસ કોઈ બિઝનેસ કરે ને, કોઈ ધંધો, નાનકડી એવી ફેક્ટરી ખોલે, નાનકડી દુકાન ખોલે, એ ક્યારેય આ રીતનું ભવિષ્યનું આવું નબળું થિંકિંગ કરતા જ નથી. એણે પાનનો ગલ્લો ખોલ્યો, કરિયાણાની દુકાન ખોલી, નાનો ધંધો શરૂ કર્યો, તો એ આવતા ભવિષ્યમાં કેમ માર્કેટિંગ વધારે થાય, આજ 1000 રૂપિયા મળે તો 2000 કેમ મળે, એ દિશામાં એનું થિંકિંગ હાલતું હોય. તો ખેડૂત તરીકે ખેતીની અંદર આપણે સૌ સાથે કામ કરીએ છીએ, તો ખેતીમાં પણ પોઝિટિવ વિચારોને, પોઝિટિવિટીને ફેલાવીએ અને એ જ પોઝિટિવ વિચારો પ્રમાણે જ ઘણી વખત થતું હોય. પણ એમાં મહેનત પણ પડતી હોય છે. ઘણી વખત મહેનત પણ યોગ્ય રસ્તે, આપણી યોગ્ય દિશામાં મહેનત હોવી જોઈએ. ઊંધી દિશામાં મહેનત કરવાથી ક્યારેય ફળ મળતું નથી. તો એના માટે આપણે સૌ સાથે મળીને ખેતીને નફાકારક બનાવી, ખેતીને અંદર રુચિ વધારી. ખેતીમાં હું એમ કહું છું કે તમે એવા videos, એવા સોશિયલ મીડિયાના માધ્યમ જુઓ કે જે તમને કંઈક પ્રેરણા આપતા હોય. નકારાત્મકતા, ફક્ત એની અંદર એડવર્ટાઇઝમેન્ટ, ફક્ત વેચવાની વાતો, આવા માયાજાળમાં ફસાણા પછી જ ખેડૂતો હેરાન થાય છે, ખેડૂતો નાસીપાસ થાય છે, ખેડૂતોનો બીજા ઉપરનો વિશ્વાસ તૂટે છે. તો મિત્રો, એ વિશ્વાસ જાળવવા માટે તમારે એવી એક વ્યક્તિ અથવા એવું એક પ્લેટફોર્મ પણ ગોતવું પડે અને એ પ્લેટફોર્મમાંથી તમને જો યોગ્ય અને સારી બિનસ્વાર્થ માહિતી મળતી હોય તો એ માહિતીનો સમયાંતરે ઉપયોગ કરતા થઈ જઈએ તો ખેતી આપણી નફાકારકતા બનશે અને ખેતીમાં આપણી રુચિ પડશે. ઘણા બધા મિત્રો, હજારો ખેડૂતો, હું વારંવાર કહું છું, એવા હજારો ખેડૂતો છે કે એની ખેતી, એનું ખેતર, એની પ્રોડક્ટ ખૂબ સારી રીતે વેચાણ કરે અને ખેડૂત કરતાં એક એને જોવો તો તમને એક વેપારી પણ લાગે, એક સારો અધિકારી ન કમાય એટલી પણ કમાણી પણ કરે. તો એ આપણા વિસ્તારના છે, આપણી નજીક જ છે, આપણી નજરમાં નથી આવ્યા અથવા આપણી નેગેટિવિટી એવી ભરેલી છે કે ખેતીમાં કોઈ દિવસ સારું થાય જ નહીં, ખેતીમાં કોઈ દી કાંઈ મળે જ નહીં, ખેતીમાં કોઈ બે પાંદડે થાય જ નહીં. આ તો આપણા પોતાના અંગત વિચારો છે. તમે દુનિયાની અંદર બહાર નીકળો, તમે દુનિયાની અંદર આવા લોકોને મળો, તમે એની પાસે 10 અડધી કલાક, કલાક બેસશો એટલે તમને ખબર પડશે કે ખેતીમાં આવું આવું થઈ શકે, જેની આપણે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. અને ખેતીની અંદર દરેક વસ્તુનો ખેતીમાં પાકતી, ખેતીમાં થતી દરેક શાકભાજી, કઠોળ, બાગાયતી, ધાન્ય, આ દરેક પાકોનો ઉપયોગ જ્યારે ખૂબ સારી રીતે લોકો કરે છે તો એનું માર્કેટિંગ પણ ખૂબ સારી રીતે કરીએ, સારી બ્રાન્ડ, સારું પેકેટ બનાવીએ, સારી રીતે માલનું પરિવહન કરીએ, લોકો સુધી પહોંચાડીએ, એના માટે થોડાક પ્રયત્ન કરીએ અને સાથે મળીને આ પ્રયત્નમાં જોડાશું તો મને લાગે ખેતીમાં ખેડૂત પણ સક્ષમ થશે અને ખેડૂત સક્ષમ થશે તો જ તમામ લોકો સક્ષમ થશે, કારણ કે કેન્દ્રમાં ખેડૂત છે. તો આ દિશામાં આગળ વધવાની ખૂબ જરૂર છે. આપ સર્વે મિત્રોનો આ માધ્યમની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.